રોમસાઈ ઘેર જવું પડશે ફટાફટ. હવે ઘેરનો રસ્તો મેં તો. ઓ વડીલ, ઓ વડીલ, મારો કી રોમસાઈ ઘેર જાવું, રોમસાઈ ના ઘેર.
બોલો વળી. હા, ક્યાં રોમસાઈ?
રોમસાઈ આપણે રોમસાઈ પેલા ઠાકોર નહીં રે, પેલા બકરા રાખે, બકરા ઈ જાવું છું મારી એક ઘેર.
હા, ઓવો ઓવો, ઓછા ઓછા. તો શું રસ્તો?
રસ્તો બતાવું છું. હા,
ઓથી પચીસ કિલોમીટર હેડજો.
પચીસ કિલોમીટર પછી આમ
હા, પછી ઓમ વળવાનું અને પાછું એસી કિલોમીટર ઓમ જવાનું.
યાર એટલું બધું ના થાય યાર,
હા યાર યાર, રિટર્ન લેવા જ ગયા.
ગમન ગમન આટલું ના યાર હોય વડીલ.
આમ પાછું ઓમથી આમ ડાબી બાજુથી એસી કિલોમીટર હેડશો ને એટલે અહીંયા ઘરે જા.
અરે વળી મજાક ના કરો કે વડીલ, તમને વડીલ કીધા એટલે યાર તમે મજાક કરવા માંડ્યા.
સાચું યાર. સારું હડો, તમે લઈ જઉં, હું હટજો.
સારું હારું તમે બતાડો,
ના હંગા શીતળમાં પાણી પાપડા આવવું પડશે.
પણ સાહેબ અમારે તો જવું પડશે. તમે હવે હાથ મૂકું સાહેબ?
ના ના, બસો રૂપિયા થાય પા હોય.
એ તો સાહેબ તમે વીસ રૂપિયાનું કોક ખવડાવી પડે કુ બડી.
વીસ ના ચાલે, બસો જ જુઓ.
હારું હડો. બકરો તો આય બકરા આરામ છે. આ
હા, એ તો મરી ગયા તો એમ ભાઈ છે.
ઉભા આમ બોલ ના હાલે હમણે.
અલા પણ ભૂલ થઈ ગયું.
બકરો હે ને, બકરો ને એટલે બકરો
આ બકરો પેલી બકરી
બકરી બરાબર સમજી ગયું. લેવાની મારે બોનું હલવા આવ્યો હું.
સિત્તેર હજાર કિંમત રાખી
સિત્તેર હજાર ડૂબો ના લાવું
તો જો ડોબલ આવો.
હવે સમજી કોઈ યાર
સમજી મમજી કોઈ નહીં, સિત્તેર માં હાલવાની છે.
રમસી પેલા દાન તો પંદર હજાર કહેતા હતા.
તને હું શું
તો તો નહીં લે.
આ ત્રણે બકરા પંદર હજાર માં હતા. સમજી ગયો તો
છેલ્લા સિત્તેર તો નહીં યાર,
સિત્તેર સિત્તેર તો કોઈ નહીં, ઘેર જવાનું.
એ તમારા માટે એસી લઈ લો.
ના યાર મજાક ના કરો કે યાર, મજાક ના કરો.
કન્ના એટલે એસી હાલ દો. પતા કન્ના એટલે એસી હાલ દો.
હવે હું તમારો વિડીયો જોઈને આવ્યો તો સાહેબ આટલે સાહેબ તમે, હું તમારો ફોલોવર જ છું.
ફોલોવર બોલોવર કોઈ નહીં, બકરો લેવાનો હોય ભાઈ પેલો
સારું તો હાડા પંચાણું હાલ દો.
બકરા જોઈને હું તમને કહું,
ખાટો લાવો જો હળો. ઈ આગળ નહીં, પેલો ખાટો લાવો ફટાફટ.
હજાર રૂપિયા આલવા પડશે.
બકરા જોઉં ભાઈ તમારા પૈસા.
ઈ નક્કી થઈ ગયા આપણે.
બકરા જબર હો બા.
હા બકરો બકરો આ બે બે બકરો.
બકરો હે ને ટાળી બાળી આલે
કોણ જો ખાલી
કોણ પણ બધું કમ્પ્લીટ રાખે.
હા કાજો આટલે ટાળો કે લગતી તો ટાળો યાર તમે મહેમાન.
ઉપઈ
રાતી બેસી જાઓ, હાડો. રાતીજી બેસી જાઓ.
મોણી બોણી તો પાવ સાહેબ. સાહેબ વાજુ સાહેબ પગે મૂકો લગાવો
તાળી ઉપઈ તાળી
તંગ તંગ
પાય પડાવો તકલાક
કોક હતું યાર.
નકર નહીં લેવું પડે. હું તો પાવ
નહીં લેવા.
આપણે લેવાનું તો શું ભાઈ.
હા
એ તો પણ હાલ નહીં, હજુ તો હું જોઉં.
શું કીધું? સિત્તેર માં હાલવાના છે.
એ તો સિત્તેર માં તો પછી હું તમને ભાવ કહું.
પણ તમે યાર ઘરના એટલે પંચ્યાસી લઈ જાઓ ને.
અલે ઓ માસે, શું કહું લેવા આયા છો?
હા માસી, ઘણા દાડા દેખાણા તમે.
આ ચાર કાપા જાતા સારી ભોય પડી ગઈ.
તારી પડી ગયો.
ઓવે. શું કરવા આયા છો હોય કઈ?
અરે બકરા લેવા આવ્યો માસી.
આ ઓની દલાલી ચાલુ.
માસે, ઓય એક વાત કહું.
હા એ આવ આવું આવું
જાતા નહીં બે. ઉપર સાઈડમાં બેજો.
બોલો કી એ
આ બકરા છે ને યાર, આપણા મંગાઈને સોરેલા છે હોય એને લેતા ને ખલવાઈ જાહો લેવા દેવા વગરના.
આપણા મંગાઈ ને આપણે તમારા ઘેર પેલા હું ખબર આ એકદમ તે પેલા ચા પોણી કરતા થઈ રે
ઓવે ઓવે ઈરા કલરિંગ પાઘડી
ઉવે સાહેબ ઓળખી ગયો. આઢું
લેતા ને ખલવાઈ જાહો પા.
હું કો ગમુજી?
એ તો મારા માસે મને વાત કરી છે કે બકર મસ્ત છે, પણ ના
હા રાખો ને.
નહીં રાખવાનું,
હવે નહીં જોતો મારે,
કેમ નહીં લેવા બકરા?
નહીં એ જ નહીં.
ભાવ વધારે પડે મને,
ભાવ વધારે નહીં. બકરા લેવાના કે નહીં લેવાના?
નહીં લેવાનો, નહીં લેવાનો.
નહીં લેવા
ના લેતા હો,
રાખું છું અમને. લેવાના કે નહીં લેવાના?
માસે આવું ગાડી માસે
બકરા લેવાના કે નહીં લેવાના?
નહીં લેવાના. આ નહીં મારા માસે જોડે નહીં. એક મિનિટ, હાથ ઉપર જ મેલો કાપી નાખો.
બકરા બકરા સમજીને કહી દે લઈ જાય.
નહીં લેવા, નહીં લેવા ચોરે
નહીં લેવા જા,
મને પાંચસો રૂપિયા આલ દઉં, બધું પટાવી દઈ નાખ.
ના, માર પતાવું જ નહીં કશું.
નહીં લેવા જા.
લડવા લડવા છે નહીં સમજ એમ બાબા કરવું મારે.
બસો પચાસ આલ દો, સમાધાન કરાવી દો.
તારે છે ને સમાધાન કરવું ને કાળી સામે નાક ઉપર નાક પાઈ જાય છે.
બસો બસો પચાસ રૂપિયા માગે.
હા હાલ હમણાં દારૂ
લાવો મારે.
ઉભે તારી પકડો.
આ તો સાહેબ
હું માસ્ટર બોલતો નહીં કોઈ.
હજાર ઉભે હજાર નક્કી.
હાલ દો હાલ દો હાલ દો હાલ દો હાલ દો.
તું એ બેસી હતા એનો હાથ થયો ને તો એના તારા ઘેર વધે.
આઈ
બે આવું તમે મારે માસે છો, મહેમાનને આવું ના કરશો.
લેવાના કે નહીં લેવાના? બકરા લેવાના કે નહીં લેવાના? તું હાજવો નહીં જાય.
અઢીસો રૂપિયા હાલશો? બસો પચાસ દો.
ઉપર હું આવું હાલ એક પાણી કરીને આવું.
એકી પોણી હમણાં લેખાન થઈ જાય.
આયો મારો બાજુ પૂડો આયો. હા જો હવે મુચીસ કરી.
ભૂપાઈ ઠપકાર એક. એ ઉભારો ભૂપાઈ. ભૂપાઈ
ધોકો લાય કે માસે એવું ઊભો છે? ધોકો લાય.
લાવ માસી, લે માસી, લો માસી, રાખો રાખો.
લગતો આવતો જ નહીં નકર કોચી કાઢ્યો.
બીક લાગે.
એ વાગે આ તારિયાથી બીવાતા નહીં બંકાઓ.
આય ભૂપાઈ શોટ.
આઈ જો વેટાણું વેટાણું.
લો ખાઈ લો લો. હા મારું બકરું લાડો પાડી.
લડ માસી હવે ક્યાં
ક્યાં ચોડે બકરો લેવાના જ છે.
તમારા ગામના સરપંચ ને તો કે માસી
ભૂપાઈ ધાર્યું ના હાલતા, ભલે ઘેર જતા ધાર્યું ના હાલતા. એ ખાતર પાયા બાજુ ધોકો લાવ, ધોકો લાવ, પાયાના પૈસા લેવા પડે.
પા રમસાઈ, આ વળી એક સોડું.
હા. એટલે આ સોરતા ને ખાલવા જાઓ, ત્રણસો હાથ ની કલમ નાખશે હમણે.
કેમ છોડવી?
ઓ. હા હા, આ તો કપાઈ ગયું.
લાવ, બીજું શું પાહો.
લડો કે ના આવી.